Fun Rang News.
Hello, hi, hi, hi. હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલના મ્યુઝિયમમાં 4 વર્ષના છોકરાની ભૂલને કારણે 3500 વર્ષ જૂનો ઐતિહાસિક ઘડો તૂટી ગયો. જાપાનમાં વર્ષનું સૌથી શક્તિશાળી વાવાઝોડું શાન શાન ત્રાટક્યું. 250 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. ભૂસ્ખલનથી ત્રણ લોકોના મોત. બ્રિટનમાં મૂળ પાકિસ્તાનીઓ દ્વારા ચલાવાતી અને હેટ સ્પીચ ફેલાવતી 24 મસ્જિદોની તપાસ શરૂ. દોષિત સાબિત થાય તો 14 વર્ષની જેલ થશે. બાંગ્લાદેશમાં વચગાળાની સરકારે કટ્ટરપંથી પાર્ટી જમાતે ઇસ્લામી પરનો પ્રતિબંધ હટાવી લીધો. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીના જગતપુરીમાં મુસાફરો ભરેલી ડીટીએસ બસમાં ભીષણ આગ લાગી, તમામ લોકોનો બચાવ. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીના માહોલ વચ્ચે આતંકવાદીઓ સાથે અથડામણ. રાજૌરી અને કુપવાડામાં ત્રણ આતંકવાદી ઠાર મરાયા. મધ્યપ્રદેશના રાયસેનમાં માતાએ કુહાડીના ઘા ઝીકી 3 વર્ષના દીકરા અને 5 વર્ષની દીકરીની હત્યા કરી. બાદમાં મન બદલાઈ જતા આપઘાત ન કર્યો. યુપીના બહરાઈમાં વન વિભાગે વધુ એક નરભક્ષક વરુને પકડ્યું. અત્યાર સુધીમાં ચાર વરુ પકડાયા. ગુજરાતના મહત્વના સમાચાર. રાજકોટમાં ભારે વરસાદને કારણે લોકમેળાના કરોડો રૂપિયા ધોવાયા. સ્ટોલ અને રાઇડ્સ હટાવવાનું કામ શરૂ થયું. ahmedabad ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જવાન જેવી ચાલ ન હોવાથી શંકા જતા નકલી સીઆઈએસએફ જવાન પકડાયો. gandhinagar ના જમિયતપુરામાં ટોયલેટ નીચેની ખારકુવાની જમીન ધસી પડતા અંદર પડી ગયેલા વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું. વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી 30 ફૂટે પહોંચી. અત્યાર સુધીમાં 11થી વધુના મોત. હજારો ટુ વ્હીલર અને કાર ગેરેજમાં પહોંચી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
Fun Rang News. Fun Rang.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.